અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા રજૂ કરાતા બજેટમાં વિવિધ જોગવાઈઓ કરવામાં આવી, ત્યારે બજેટમાં દર્શાવેલા કામો કયા સ્ટેજ પર છે, તે કેટલા પ્રગતિમાં છે, તે માહિતી મેળવવા મહાનગરપાલિકાની બજેટ રિવ્યુ બેઠક યોજવામાં આવી. કોર્પોરેશનના વર્ષ 2024-25ના બજેટમાં વિવિધ 65 જેટલા કામના સુધારા રજૂ કરવામાં આવ્યા. માત્ર 3 કામ હાલ બંધ રાખવાનો નિર્ણય કરાયો. બાકીના 62 કામો પૈકી 80% કામોની કામગીરી ચાલી રહી હોવાનું, જ્યારે અન્ય કામો માટે ટેન્ડરિંગની કામગીરી ચાલી રહી છે. 2024-25ના વર્ષમાં એપ્રિલથી જૂન દરમિયાન વિકાસના કામો પાછળ રૂપિયા 968 કરોડના ખર્ચ થયો હતો. તેની સાથે ચાલુ વર્ષે આ સમયગાળામાં જ મ્યુનિસિપલ દ્વારા રૂપિયા 1484 કરોડનો ખર્ચ વિકાસના કામો પાછળ કરવામાં આવ્યો.
માન્ય મેયરશ્રીની અધ્યક્ષતામાં આજ રોજ ડેપ્યુટી મેયરશ્રી, તમામ ચેરમેનશ્રી, નેતાશ્રી અને મહાનગરના પ્રભારી પૂર્વ ગૃહ રાજ્યમંત્રી આદરણીય રજનીભાઈ, કમિશનરશ્રી, તમામ અધિકારીઓની હાજરીમાં આજે 24-25 અને 25-26 બજેટ વર્ષની રિવ્યુ બેઠક રાખવામાં આવી હતી. રિવ્યુ બેઠકની અંદર ગત વર્ષના કામો અને આ વર્ષના જે કામો છે બજેટમાં મૂકેલા એની તમામ વિગતવાર ચર્ચાઓ કરવામાં આવી હતી. ગત વર્ષ 12,262.83 કરોડનું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું સ્ટેન્ડિંગના સુધારા સાથે. તેમાંથી લગભગ 11,290.64 કરોડનો ખર્ચ થયેલો છે. આમ ગત વર્ષના બજેટના લગભગ 95% બજેટ એ પૂર્ણ કરવામાં આવ્યું હતું, એટલે કે જે વિકાસના કામો હતા એને કરવામાં આવ્યા હતા. વર્ષ 25-26ની બજેટની જો ચર્ચા કરવામાં આવે તો આ વખતનું જે બજેટ છે 15,502 કરોડ સ્ટેન્ડિંગના સુધારા સાથેનું, એની અંદર ગત 30/6 સુધીની અંદર કુલ ખર્ચો 2873 કરોડનો કરવામાં આવ્યો છે. આમ ગત વર્ષ કરતા એપ્રિલથી જૂન સુધીમાં 30/6 સુધીમાં 24-25 કરતા 25-26ની અંદર લગભગ 600 કરોડના વિકાસના જે કામો છે એના બજેટ કોડ વધારે આપવામાં આવ્યા છે. આમ આવનાર સમયગાળા દરમિયાન સિટીની અંદર થનાર જે કામો છે 24-25ના બજેટના અને 25-26ના બજેટના, આ તમામ કામોની ચર્ચા ખાસ સારી રીતે કરવામાં આવેલી છે. ગત વર્ષે સ્ટેન્ડિંગના સુધારાની અંદર 73 જેટલા કામો લીધેલા હતા, એમાંથી લગભગ 69થી 70 કામો એ આપણે વાત કરીએ કે એના વર્ક ઓર્ડર અપાઈ ગયા છે, પૂર્ણતાના આરે છે. 2 કે 3 જે કામો હતા ટેકનિકલ એની મર્યાદાના કારણે એ કામો થઈ શકે એવા નહોતા. આમ 24-25ની બજેટના લગભગ 95થી 96% કામો એ પૂર્ણ કરવામાં આવેલ છે. 25-26ની જો વાત કરવામાં આવે તો ગત વર્ષ કરતાં આ છેલ્લા 3 મહિનાની અંદર એપ્રિલ, મે અને જૂન 30/6 સુધીમાં 600 કરોડ રૂપિયાના વિકાસના કામોનો વધારો કરવામાં આવેલો છે ગત વર્ષ કરતાં. અને જે તમામ કામો છે આ વર્ષના બજેટના, એ તમામ કામોના મોટા ભાગના વાત કરીએ કે અંદાજ બનાવવાની પ્રક્રિયામાં કેટલાકના વર્ક ઓર્ડર પણ અપાઈ.